નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 5 ફેબ્રુઆરી 2026ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે ખૂબ જ સારા મૂડમાં જોવા મળશે. જો કે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી તમારા માટે મોંઘી પડી શકે છે. આજે તમને શરદી અને ફ્લૂ જેવા હવામાન સંબંધિત રોગોની સમસ્યા થઈ શકે છે. આજે તમારું પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહેશે. કામ પ્રત્યે તમારું વલણ થોડું બેદરકાર રહી શકે છે, જેનાથી બચવાનો પ્રયાસ કરવો જરૂરી બનશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજે ખર્ચ ખૂબ જ વધી જશે. આજે તમે ખરીદીમાં ઘણા પૈસા અને સમય ખર્ચ કરશો, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ પ્રભાવિત થશે. આજે તમે તમારા જીવનસાથી પાસેથી એટલો પ્રેમ નહીં મેળવી શકશો જેટલો તમે તેમને કરો છો, જેના કારણે તમે થોડા દુઃખી થશો. પરંતુ ટૂંક સમયમાં તમારી લવ લાઈફ રોમેન્ટિક બની જશે. મનગમતો જીવનસાથી મળી શકે છે. તમે તમારું બેંક બેલેન્સ વધારવામાં સફળ રહેશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આવકની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમને ઘણા પૈસા મળશે. જો તમે ક્યાંક પૈસા રોક્યા છે તો તમને તેમાંથી સારું વળતર મળવાની અપેક્ષા છે. આજે જો તમે ઈચ્છો તો તે લાંબા સમય સુધી ક્યાંક પૈસા રોકી શકો છો. આજે તમે અંગત જીવનને લઈને ઘણી ઘણી પરિપક્વતા બતાવશો અને કેટલાક મામલાઓમાં તમે ગંભીર પણ દેખાશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોએ આજે પોતાના મનમાં કોઈ પણ પ્રકારની શંકા ન રાખવી જોઈએ, કારણ કે આજે કોઈપણ પ્રકારની શંકા તમારા માટે નુકસાનકારક બની શકે છે. તેથી તેને તમારા મગજમાંથી સંપૂર્ણપણે કાઢી નાખો અને તમારા અંગત જીવનને સારું બનાવવા માટે દરેક ક્ષણ જીવો. કામકાજની દ્રષ્ટિએ આજનો દિવસ ઘણો સારો રહેવાનો છે. આજે તમે ખૂબ જ આત્મવિશ્વાસુ દેખાશો. કોઈપણ સ્પર્ધામાં સફળતા મળવાથી તમારું મનોબળ ઊંચું રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોનું ભાગ્ય આજે મજબૂત રહેશે. આજે તમારા મજબૂત ભાગ્યને કારણે તમને તમારા કાર્યમાં સફળતા મળશે. આજે તમે જે પણ કામ વિશે વિચારશો તે બધા પૂરા થશે. આજે તમે તમારા વિરોધીઓને હરાવી શકશો અને તમારા અંગત જીવનમાં ખુશીની ક્ષણોનો આનંદ માણી શકશો. જેને બધા ખૂબ ધ્યાનથી સાંભળશે. તમે થોડું સન્માન મળી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવવું. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે દિવસ પડકારોથી ભરેલો રહેશે. આજે તમારામાં આત્મવિશ્વાસ કેળવવાથી તમને તમારા સંબંધોમાં પ્રેમ મળશે અને તમારા કામમાં સફળતા મળશે. આવકની બાબતમાં દિવસ સામાન્ય રહેશે. સાંજ પછી પરિસ્થિતિમાં થોડો સુધારો થશે. આજે તમે પારિવારિક કામમાં ખૂબ વ્યસ્ત રહેશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના લોકો આજે પોતાની લવ લાઈફ ખુલ્લેઆમ જીવશે અને તેમના મનમાં પ્રેમ પ્રત્યે ઉત્સાહ રહેશે. આજે તમારા જીવનસાથી એ ક્ષણોનો ભરપૂર આનંદ માણશે. કાર્યક્ષેત્રમાં પણ આજનો દિવસ તમારા પક્ષમાં રહેવાનો છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. પરિણીત લોકોનું ઘરેલું જીવન યોગ્ય દિશામાં આગળ વધશે. તમારા જીવનસાથી આજે તમને કંઈક સારું કહી શકે છે, જેનાથી તમારું હૃદય દ્રવી જશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ રોનક લઈને આવશે. તમે ઘરે કોઈપણ ફંક્શન વગેરેના આયોજન વિશે ચર્ચા કરી શકો છો. એટલું જ નહીં, આજે તમે ઘરની સુંદરતા વધારવા માટે કંઈક નવું ખરીદી શકો છો. આજે તમને તમારી માતા તરફથી ઘણો પ્રેમ મળશે. આજે તમારી સ્થિતિ વેપારના સંદર્ભમાં ઘણી સારી રહેવાની છે. આજે ઉશ્કેરણી હેઠળ કોઈને ખોટા શબ્દો ન બોલો, નહીંતર કોઈ સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધ મિશ્રિત જળ ચડાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકો આજે પોતાના મિત્રો સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકે છે. આજે તમને તમારા મિત્રો સાથે સમય વિતાવવાનો સારો મોકો મળશે. આજે તમે કોઈ સરકારી કામ કરશો તો તમને ફાયદો થશે. જીવનસાથીની વાત સમજદારી ભરી રહેશે અને તેમની કોઈપણ સલાહ સાંભળીને તમે તમારા કામને આગળ વધારવા માટે નવો રસ્તો શોધી શકશો. આજે તમને યોગ્ય સમયે યોગ્ય કાર્ય કરવાની ભાવના મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
મકર રાશિના લોકો જેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે, તેઓ આજે ખૂબ જ મજબૂત સ્થિતિમાં જોવા મળશે. આજે પરિવારમાં ચાલી રહેલા સંજોગો પર તમારું સંપૂર્ણ નિયંત્રણ રહેશે. આ સાથે આજે ઘરમાં સમૃદ્ધિ રહેશે. વ્યવસાય પ્રત્યે થોડું ગંભીર વલણ અપનાવવાની જરૂર પડશે. આજે તમે અંગત જીવનને લઈને થોડા નિરાશ થઈ શકો છો, પરંતુ કામને લગતી સ્થિતિ ઘણી મજબૂત છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને લીલો ચારો ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ નબળો રહેશે. હવામાનના બદલાવને કારણે તમે બીમાર પડી શકો છો. સ્વસ્થતાનું ધ્યાન રાખો. જો કે આજે તમને માનસિક તણાવથી રાહત મળશે. પરિણીત લોકોનું ઘરેલું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. સાથે જ તમે તેમના માટે સરસ ભેટ લાવી શકો છો. આજે કામમાં ભાગ્ય તમારો સાથ આપશે, જેના કારણે તમને ખૂબ સારા પરિણામ મળશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે. આજે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. પ્રેમની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થશે. આજે તમને દરેક ક્ષેત્રમાં સારા પરિણામ પણ મળશે. આજે વિવાહિત લોકો પણ પોતાના જીવનસાથી સાથે કોઈ કામ શરૂ કરવા વિશે વાત કરી શકે છે. આજનો દિવસ કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. આજે તમે નોકરી બદલવાનું મન પણ બનાવી શકો છો. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.